સિહોર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિનો કોંગ્રેસ કાર્યકર સંવાદ સંમેલન કાર્યક્રમ યોજાયો.
પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબની સૂચનાથી સમગ્ર રાજ્યમાં દરેક તાલુકા સ્તરે શહેર સમિતિ અને તાલુકા સમિતિ દ્વારા કાર્યકર્તા સંવાદના કાર્યક્રમ કરવા એવો જે કાર્યક્રમ નક્કી થયો છે, એના અંતર્ગત આજ સિહોર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહજી ગોહિલ સાહેબ, પ્રદેશમાંથી આજની આપણી આ મિટિંગ માટે ખાસ પધારેલા આપણા પ્રદેશ આગેવાન ગૌતમજી, આપણા જિલ્લાના પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા સાહેબ, પ્રદેશ માલધારી સેલના પ્રમુખ અમિતભાઈ, આપણા જિલ્લાના મહામંત્રી દિલીપસિંહભાઈ, શહેર પ્રમુખ શ્રી જયદીપસિંહભાઈ, તાલુકા પ્રમુખ શ્રી સી કે પટેલ, પૂર્વ પ્રમુખ ધીરુભાઈ, વિરોધ પક્ષના નેતા કિરણભાઈ તથા આપણે ઉપસ્થિત સૌ સન્માનની આગેવાનો, આપણા કાર્યક્રમને આગળ વધારતા આપણે આપણી વચ્ચે જે પ્રદેશમાંથી અને જિલ્લામાંથી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે તેનું ફુલારથી સ્વાગત કરીએ. તો હું કોંગ્રેસ કોંગ્રેસ આભાર. હું સી કે પટેલને વિનંતી કરું આપણા કોંગ્રેસ એવા આપણા પૂર્વ ધારાસભ્ય સમિતિ કરશે. આભાર. આપણા હા આપણા હા કોંગ્રેસ આપણા પ્રદેશ માલધારી સેલના પ્રમુખ અમિતભાઈનું આપણા ધીરુભા.
ઘર ઘરના છીએ.
હવે ઉપસ્થિત બાકીના સૌ સન્માનકર્તાઓ એનું એક સંમેલન થાય, એની અંદર કોંગ્રેસ પક્ષની વિચારધારા સૌ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ફરીવાર આપણે એને હૃદયપૂર્વક આવકારીએ છીએ. હું વિનંતી કરું આપણા સિહોર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયદીપસિંહભાઈને કે સૌને આવકારે અને આ કાર્યક્રમ અંતર્ગત પોતાના વિચારો રજૂ કરે.
સિહોર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કોંગ્રેસ કાર્યકર સંવાદ સંવાદ સંમેલનમાં ઉપસ્થિત ભાવનગર જિલ્લા કોંગ્રેસ સૂચન કર્યું છે, એ સૂચનને ધ્યાનમાં રાખીને વધારે ટાઈમ ન લેતા આપણા પ્રદેશના નિરીક્ષક ગૌતમ રાવળજી, અજીતસિંહ બારડ, રાજેન્દ્રસિંહ ગોહિલ સાહેબ તથા સમગ્ર કોંગ્રેસ પરિવાર. ગોકુળભાઈએ વિસ્તૃત વાત કરી છે કે આ સંવાદ કાર્યક્રમ શેના માટે છે અને આપણે ભાજપથી ડરી જવાની કોઈ જરૂર નથી. આપણો અભ્યાસ, મને એવું લાગે છે આપણો અભ્યાસ બહુ ઓછો પડે છે. આજે હું લોકસભા લાઈવ જોતો હતો કનુભાઈ, એમાં મનીષ તિવારી, અમે અને કનુભાઈની બધા યુવક કોંગ્રેસમાં સાથે હતા. કનુભાઈ જિલ્લા કોંગ્રેસના યુવકના પ્રમુખ હતા, ત્યારે મનીષ તિવારી આપણે ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ હતા. લોકસભામાં એણે એટલી બધી આંકડાકીય માહિતી આપી કે નિર્મલા સીતારામન આર્થિક બાબતોના નિષ્ણાંત હોવા છતાંય એનો કંઈ જવાબ આપી શક્યા નહોતા કાંઈ.
પણ તેમ છતાંય આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ, ભાઈ પ્રદેશમાંથી પધારેલા ગૌતમજી, તમામ કોંગ્રેસના આગેવાનો, દિલીપભાઈ હોય, જયદીપભાઈ હોય, અમારે અમિતભાઈ હોય, સીકે હોય, કે સિહોર શહેર અને તાલુકાના તમામ કાર્યકર મિત્રો, પ્રથમ તો આમ તો બધા આપણને માર્ગદર્શન આપશે, પણ મારે તો એ કહેવાનું છે કે પ્રદેશના અને જિલ્લાના આગેવાનો આવતા હોય ત્યારે આપણે થોડાક સતર્ક થાય. અને અમે તો અવારનવાર, હું ભાઈ હોય કે જયદીપભાઈ હોય કે સીકે હોય કે ગોકુળ હોય, એ બધા આપણે કહેતા જ હોય છે, પણ આપણે તમે બધાએ આપણે થોડીક જવાબદારી સમજીએ અને આવા કાર્યક્રમમાં બધાએ આવીએ અને વહેલાસર આવીએ. તમે બધા કોંગ્રેસનું જ કામ કરો છો અને આ સમયમાં કોંગ્રેસનું કામ કરવું એ તે સારી વાત છે. પણ બધાને ધન્યવાદ, આભાર બધાનો. વધારે વાત હું તમને એ કહું.
અને શહેરના મથકો ઉપર દસ તારીખ પછી એક જિલ્લા મથકનું મુખ્ય સંમેલન બોલાવવું અને તે પછી આખા એક ગુજરાત લેવલનું એક રાજ્યસ્તરીય કાર્યક્રમ આપવો, આવું જ્યારે પ્રદેશ સમિતિની કાર્યક્રમ નક્કી થયો છે ત્યારે જ્યારે શહેર અને તાલુકાનું આપણે અહીંયાથી શરૂઆત થઈ છે ત્યારે આજના આપણા નિરીક્ષક તરીકે જ્યારે ઉપસ્થિત રહ્યા છે એનું જે કંઈ માર્ગદર્શન આવે એ મુજબ આપણે ચોક્કસપણે કામ કરીએ. પણ આપણે લોકસભા નજીક છે, આવનારા દિવસોની અંદર અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો પણ આપણે કરવાનો છે. આ પરિસ્થિતિની અંદર આપણે સૌ જાણીએ છીએ, એમાં તમે કે હું બધા એક જ સાથે છીએ. આ જગ્યાએ કદાચ એટલા જ બધા બેઠેલા બધા જ ઘડાઈ ગયેલા છે નિરીક્ષક સાહેબ, ખબર છે.
મને અમરેલી જિલ્લાના ત્રણ તાલુકાની જવાબદારી આપી હતી અને ત્રણ વધારાના પ્રવીણભાઈની સાથે થઈ ગયા. આ રીતે ગૌતમભાઈ આપણે વચ્ચે પધાર્યા છે. આજે પ્રજાની વચ્ચે અહીંયા તમે ઘણું બધું કીધું છે એટલે વધારે કંઈ કહેવાનું નથી, પણ ડુંગળીના હજાર રૂપિયા ભાવ હતો, રાતોરાત નિકાસ બંધી કરવામાં આવી. ડુંગળી ખાય છે કોણ? આરબ દેશો વધારે ખાય છે. અત્યારે ડુંગળી ત્યાં પાકિસ્તાનથી નિકાસ થાય છે, કમાય છે પાકિસ્તાનના ખેડૂતો. આપણા ખેડૂતોને બસો રૂપિયા ડુંગળી કોઈ લેવા તૈયાર નથી. આપણા અમે તો બધા ખેડૂતના દીકરા છીએ સાહેબ. અઢીસો રૂપિયા તમે હિસાબ કરજો, ખેડો નાખી તે થેલા ભરીને તમે યાર્ડમાં પહોંચાડો ત્યારે અઢીસો રૂપિયા તો આપણને ઘરમાં પડે છે. ખેડૂતનો દીકરો જો ખરેખર હિસાબ કરે તો આપણી દરેક મોલાત છે ને એમાં આપણા પૈસા દરેક મોલાતમાં તૂટે. કપાસના ભાવ બે હજાર ચૌદમાં આપણી સરકાર હતી ત્યારે કેટલા હતા? ચૌદસો પંદરસો રૂપિયા હતા ને, આજે બારસો તેરસો રૂપિયા છે. એને એમાં ડીઝલના ભાવ, ખાતરના ભાવ, ખાતરનો બહુ દેકારો કર્યો, મોંઘું કર્યું, પછી ભાવ ન વધાર્યો, પચાસ ટકા પિસ્તાલીસ.
લગભગ બધી કહી દેવામાં આવી, પણ મને ધીરુભાઈની એક વાત સરસ ગમી. ધીરુભાઈએ જે કીધું congress તમારી પડખે ઊભી છે, એટલે congress હંમેશ માટે તમારી સાથે જ છે, પણ તમે congress માટે એવું જનૂનથી કામ કરો કે આવનારા દિવસોમાં આ બે મહિના પછી જે સંસદની ચૂંટણી આવે એમાં આપણે બધા એકજૂટ થઈ અને સારી સંખ્યામાં સિહોરમાં સંખ્યા વધારે થવી જોઈએ, પણ આ લગ્નગાળાના લીધે કદાચ નહીં સંખ્યા થઈ હોય આજે એવું માનું છું. પણ આપણે સંગઠન જેટલું વધારે મજબૂત હશે એટલું જ તે આપણે કામ વધારે સારી રીતે કરી શકશું. એટલે સંગઠનને વધારે બંને પ્રમુખશ્રીઓનું હું અહીં કહું છું કે હજી તમે સંગઠનમાં ભાર દો વધારે ને ગામે ગામે હવે જવાનું રાખો. આપણે હવે બે જ મહિના રહ્યા સંસદના, આપણો ઉમેદવાર જે કોઈ આવે પણ સિહોરમાં સારામાં સારું કોંગ્રેસનું કામ થાય એવું આપ સૌ કરો એવી આપ સૌને વિનંતી છે. બીજું ભાઈએ કીધું રામ મંદિરની વાત હતી, આપણે ગામે ગામ જઈને રામ મંદિરનું કહેવું પડશે, કારણ કે ભાજપવાળા પાસે અત્યારે વિકાસના નામે તો મીઠું છે, મોંઘવારી એટલી વધારે દીધી છે, એટલે એ બાબતે કાંઈ એ મુદ્દા ઉપર ચર્ચા કરવાના જ નથી. આજે સિહોર ખાતે જે જનસંવાદનો કાર્યક્રમ રાખેલ હતો એમાં અમારા આજના પ્રભારી ભાઈ રાવળભાઈ ને અમારા પ્રદેશ સમિતિ અહીંયા નિયુક્ત કર્યા હતા અને તે પણ આજે આવ્યા હતા અને અમને જે પ્રદેશમાંથી જે કાંઈ સૂચનાઓ આપી હતી અમને અહીંયા સમજાવવા માટે, ખાસ તો સંગઠનની બાબત, સંગઠન ઉપર જોર દેવું. આવનારા દિવસોમાં જે
સંસદની ચૂંટણી આવી રહી છે ત્યારે કે આ લોકો જે કાંઈ દસ વર્ષમાં કામો કર્યા છે અને એટલી બધી મોંઘવારી વધી છે એમને લઈને નહીં અને માત્ર રામ આ મંદિરના નામે જ મત માંગવા નીકળ્યા છે, ત્યારે આ મોંઘવારીનો મુદ્દો આખો ભૂલાવી દીધો છે. અમે એને જાગૃત કરવા માટે એકત્રિત થઈ અને ગામોગામ આ સંદેશો પહોંચાડવા માટે આજની આ મિટિંગ રાખીને મિટિંગમાં જનસંખ્યા ઘણી હતી, એ બાબત ગામે ગામ અમારો સંદેશો જાય એવો અમારો પ્રદેશમાંથી એવો આદેશ હતો, એને એના માટે થઈને આજે અમે મિટિંગ કરી.
ગુજરાત પ્રદેશના સન્માન્ય પ્રમુખ શક્તિસિંહભાઈએ સમગ્ર ગુજરાતની અંદર આઠ, નવ અને દસ તારીખે તમામ તાલુકા મથકો ઉપર કોંગ્રેસનો જનસંવાદનો કાર્યક્રમ આપેલો અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે અમો અહીંયા સિહોર મુકામે એ કાર્યક્રમ કરવા માટે આવેલા. ભાવનગર જિલ્લાના જિલ્લા પ્રમુખ અને શહેર સિહોર અને તાલુકા જિલ્લાના આગેવાનોએ સાથે રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ગામો ગામ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની વાત હોય, મોંઘવારીની વાત હોય કે એમને જે જુઠ્ઠાણાઓ ચલાવ્યો છે એનો પર્દાફાશ કરવા માટે આજે કાર્યકરો એકત્રિત થઈ અને ગામો ગામ ઘેર ઘેર આ કોંગ્રેસનો સંદેશો આપશે. આરએસએસની જુઠ્ઠી હરમાળાઓને દૂર કરવા માટે અને ગાંધીજીના સત્ય, અહિંસા અને સતના માર્ગે ચાલવા માટે જ્યારે અમારા રાહુલ ગાંધી ડરો મતના નારા સાથે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, એના કાર્યક્રમને પણ સફળ કરવા માટે આજે આજની આ કાર્યક્રમમાં સૌએ કટિબદ્ધ થઈ અને આગામી લોકસભામાં કોંગ્રેસ પક્ષનું બૂથ મજબૂત થાય એ માટેનો એક નારો આપ્યો છે અને કોંગ્રેસનો કાર્યકર હવે ડરો મતના નારા સાથે ચાલશે એ પ્રકારની આજની સભામાં વાત થયેલી છે. અને સૌ કાર્યકરો પોતાના ગામો ગામ જઈ અને કોંગ્રેસની વાત કરશે, ઘેર ઘેર કોંગ્રેસની વાત કરશે, એ વાત સાથે આજની મિટિંગ પૂરી કરે.